અધ્યાત્મ મૂર્તિ શ્રીમદ્ રાજચંદ્રજીને સ્મરણાંજલિ અર્પતા મહુવામાં શ્રીમદ્ રાજચંદ્ર માર્ગનું અનાવરણ. સૌરાષ્ટ્રની સંસ્કારી સમૃદ્ધ ધરા પર આવેલ ભાવનગર જિલ્લાનું મહુવા ગામ એટલે અનેક મંદિરોથી પાવન થયેલી ભૂમિ. અહીં તારીખ ચૌદમી ડિસેમ્બરના રોજ એક અત્યંત ગૌરવપૂર્ણ કાર્યક્રમ યોજાઈ ગયો. નવી અને જૂની પારેખ કોલેજની વચ્ચે આવેલ પારેખ કોલેજના ચોકના માર્ગને મહુવા નગરપાલિકા દ્વારા વિશ્વની વિરલ વિભૂતિને ભારતના મહાન સંત શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર સહભાગી બન્યું હતું. આ કાર્યક્રમ કોલેજ ચોક ખાતે સાંજે પાંચ કલાકે શરૂ થયો હતો. આમંત્રિત મહેમાન તરીકે મહુવા તાલુકાના ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોયલ સાથે મહુવા નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી ચાંદીબેન મહેતા તેમજ ચેરમેન શ્રી મહુવા નગરપાલિકા ભરતભાઈ બાંભણિયા, ભાજપ મહામંત્રી શ્રી જયપાલસિંહ વાળા તેમજ જૈન સમાજ અગ્રણી શ્રી મુકેશભાઈ શાહ, સ્વામિનારાયણ મંદિરના ભજન પ્રકાશ સ્વામી તથા સદગુણ સ્વામી તથા જૈન જાગૃતિ સેન્ટરના પ્રેસિડેન્ટ શ્રી નિલેશભાઈ દોશી તેમજ વાઇસ ચેરમેન એપીએમસી મહુવા બાબુભાઈ જોડિયા તથા તુષારભાઈ દોશી, શ્રી અરિહંત સેદડા જૈન સંઘ તેમજ પાર્થભાઈ જોશી હનુમંત હોસ્પિટલ દ્વારા શ્રીમદ ધરમપુર રાજચંદ્ર માર્ગની તકતીનું અનાવરણ કરી નામકરણ વિધિનું આ શુભ કાર્ય સંપન્ન કર્યું હતું. કાર્યક્રમ આગળ વધતા સર્વેને શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર દ્વારા મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યાં ઉપસ્થિત સૌ કોઈ આ કાર્યક્રમને હર્ષોલ્લાસપૂર્વક વધાવી લીધો હતો. ઓગણીસમી સદીના અંતમાં સૌરાષ્ટ્રમાં થયેલ શ્રીમદ રાજચંદ્રજી ઉત્કૃષ્ટ આત્મદર્શા અને અસાધારણ પ્રજ્ઞા ધરાવતા મહાન મહાન સંત હતા, જેમણે સાંપ્રત યુગમાં આધ્યાત્મને ઉજાગર કર્યો. શ્રીમદ રાજચંદ્રજીનો દિવ્ય બોધ આજે પણ વિશ્વભરમાં આવેલ અનેક આશ્રમો, મંદિરો અને તેમને અનુસરતા લાખો લોકો દ્વારા જીવંત છે. જેમાં એક શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર, જે વિશ્વભરમાં બસો છ કેન્દ્રો દ્વારા પ્રવર્તમાન છે. ચોત્રીસ વર્ષના અલ્પ આયુમાન શ્રીમદ રાજચંદ્રજીએ વિશ્વને એક સમૃદ્ધ વિરાસત આપી છે, જે યુગો સુધી જિજ્ઞાસુઓનું માર્ગદર્શન કરતી રહેશે. મહુવામાં શ્રીમદ રાજચંદ્ર માર્ગનું અનાવરણ કરી મહુવા નગરપાલિકાએ તેઓ શ્રીના પુણ્ય સ્મરણને શાશ્વત બનાવી અર્ઘ્ય અર્પણ કરવાનો સરાહનીય કાર્ય કર્યું છે. આવનારી પેઢીઓ માટે ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને આધ્યાત્મના મહાન વારસાનું સ્મરણ આ રીતે જળવાશે અને લોકો માટે તે પ્રેરણા સ્ત્રોત બની રહેશે. Third Eye Express reporter Sandeep Soni.